આમ તો કોઈ બ્રિજ બનીને તૈયાર થતો હોય છે, પછી એના અમુક વર્ષો પછી તે બ્રિજને તોડી પાડવામાં આવે છે અથવા તે બ્રિજ તૂટી પડતો હોય છે. પરંતુ બ્રિજ બનતો હોય છે અને ત્યારે જે નવનિર્માણની કામગીરી દરમિયાન કોઈ બ્રિજનું સ્ટ્રક્ચર તૂટી પડે તે સાંભળતા આપને નવાઈ જરૂર લાગતી હોય છે, પરંતુ તેવું જ બન્યું છે. વલસાડની અંદર એક નવનિર્મિત બ્રિજ બની રહ્યો છે અને બ્રિજનું સ્ટ્રક્ચર જે બાંબુથી બાંધેલું હતું તે તૂટી પડ્યું છે. તેનાથી તે દુર્ઘટનાની અંદર 5 જેટલા શ્રમિકોને પણ ઈજા થઈ છે અને આ સમગ્ર બાબતે ફાયર વિભાગ અને ત્યાંના જિલ્લા પોલીસ વડા શું કહી રહ્યા છે જાણીશું આજના વિડીયોમાં. Valsad શહેરના કૈલાસ રોડ ઉપર બ્રિજના નવનિર્માણની કામગીરી દરમિયાન બાંધેલી પાલણ એટલે કે બાંબુનું જે સ્ટ્રક્ચર હોય છે એ તૂટી પડ્યું હોવાની ઘટના અત્યારે સામે આવી રહી છે. આ દુર્ઘટનામાં 5 શ્રમિકોને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અહીંથી પસાર થતા એક રાહદારીએ જણાવ્યું કે એકદમ ભૂકંપ જેવો અવાજ આવ્યો અને જ્યાં બધા લોકો દોડી ગયા અને બીજી તરફ તમામ શ્રમિકોનો ઇન્સ્યોરન્સ પણ લીધો હોવાનું કહી કોન્ટ્રાક્ટરે તેનો લૂલો બચાવ કર્યો છે. 5 શ્રમિકોનું રેસ્ક્યુ કરીને તેમને સારવાર અર્થે અત્યારે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડા શું કહી રહ્યા છે, આવો પહેલા આપણે એ સાંભળીએ.
आज रोज 9 बजे के आसपास, आज 9 बजे के आसपास औरंगा नदी पर बन रहे नए ब्रिज के ऊपर स्लैब भरने के लिए गटर का काम जो 15 दिन पहले गड्ढा डाला हुआ था उसका लेवलिंग का काम चल रहा था। उस लेवलिंग के कामकाज के दरमियान एक ट्रस है वो स्लिप हो जाने की वजह से पूरा जो गडर का स्ट्रक्चर है वो कोलैप्स हुआ है। काम कर रहे 5 मजदूरों को इंजरी हुई है, लेकिन जैसे एक्सटर्नल इंजरी को देखते हुए ऐसा लग नहीं रहा है कि उनको कोई मेजर इंजरी है। फिर भी उन सबको हॉस्पिटल कस्तूरबा हॉस्पिटल शिफ्ट किया गया है। अगर कोई मेजर इंजरी हुई तो डॉक्टर साहब बता देंगे। अभी इसकी प्राइमरी इंक्वायरी चल रही है और जैसे ही मतलब कुछ टेक्निकल ओपिनियन के बाद मालूम पड़ेगा कि घटना किस प्रकार से और किस कारण की वजह से हुई है।
आज सुबह इस सिटी में जो औरंगा रिवर है वहाँ पे एक नया ब्रिज बन रहा है, तो वहाँ पे एक गर्डर को नुकसान हुआ था, उससे वो गर्डर जो उसका नुकसान हुआ और उसकी वजह से एक अकस्मात हुआ है और उसमें जो 5 कामदार लोग हैं उनको ईजा पहुंची है, किसी की डेथ नहीं हुई है, कोई भी कैजुअलिटी नहीं है।
सर, क्या कामगिरी चल रही है अभी?
यहाँ पे वो जो गर्डर रखने की कामगिरी चल रही थी, ये पहला ही गर्डर था और ये कुछ टेक्निकल एरर्स थी, तो उसकी वजह से ये हो सकता है।
મારું ગામ આની અડીને જ આવેલું છે, પુલને અડીને. અને ગુંદલાવ ગામના સરપંચનો મારી પાસે કોલ આવ્યો કે આવી કોઈ ઘટના ઘટી છે, એટલે એમના જાણ તરત જ હું આ બ્રિજ પર આવ્યો. એટલે જાણવા મળ્યું કે આ જે બે વચ્ચે જે સળિયા જે બાંધવાની, એટલે કે એ કંઈક એ અહીંયા આવીને જોયું તો કોલેપ્સ થઈ ગયેલો હતો. એટલે કે કંઈક એ લોકોનું ટેકનિકલ રીઝન હશે એ આપણને પણ ખ્યાલ નહીં, પરંતુ કેવું કે જ્યારે આ પડ્યો ને એ પછી જે મજૂરો જે કંઈ બી સામાન્ય જતા એમને તાત્કાલિક માનવતાની રાહે લોકોએ હોસ્પિટલે પહોંચાડ્યા છે અને તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસ તંત્ર અને વહીવટીતંત્ર આવીને આ કામગીરી પૂરજોશમાં ચાલુ છે. નજીકની જ અમારે કેરવેલ જે છે, જે ક્રેન સર્વિસ વાળા, એમની પણ બે ક્રેનો એમણે અહીંયા મોકલી આપી છે કે જેથી કરીને કંઈક ઘટના વધારે ન ઘટે કે કંઈક થશે તો તાત્કાલિક ઝડપીથી કાર્યવાહી થઈ શકે.
કેટલા લોકોને બચાવ્યા?
એ અંદાજિત એવું એ લોકોના પ્રમાણે કહેવાનું, અમે તો એ પછી આવ્યો, પણ 4 થી 5 જણને એમણે હોસ્પિટલ મોકલી આપ્યા હતા.
मैं इधर शमशान भूमि पे आया था। शमशान भूमि के बाहर जैसे निकला वैसे इतना जोर से गिरा और आवाज आया कि जैसे भूकंप आ गया हो ऐसे, और आने जाने वाले डर गए और एक जन तो गिरने से बच गए बाइक लेके, और उसके बाद से अंदर दब गए थे तो निकाल के लेके उन लोगों को एम्बुलेंस को फ़ोन किया, फिर उसके बाद से 112 को फ़ोन किया, फिर मीडिया वाले को फ़ोन किया।
किस तरीके का माहौल था यहाँ पर?
पूरा ट्रैफिक जाम हो गया था चारों तरफ से, पूरा पब्लिक इतना बाहर से सब आजू बाजू के जो लोग थे सब इकट्ठा हो गए, अंदर आए, फिर एक जेसीबी आया, ये सब आया, वो सब उसके माध्यम से किया गया।
कितने लोगों को बाहर निकाला?
4 लोगों को बाहर निकाला गया।
કૈલાસ રોડ ઉપર આવેલી ઔરંગા નદી પરના નિર્માણાધીન બ્રિજની કામગીરી દરમિયાન આજે 9 વાગ્યાના અરસામાં બે પિલર વચ્ચેના ભાગે બ્રિજ બનાવવા બાંધેલી એક પાલણ, એટલે કે જે બાંબુનું સ્ટ્રક્ચર આપણે કહીએ છીએ, એ અચાનક તૂટી પડતા કામ કરતા પાંચેક જેટલા શ્રમિકોને ઈજા પહોંચી છે. ઘટનાને પગલે ફાયર વિભાગ અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી પહોંચ્યો હતો અને ફાયર વિભાગે 5 શ્રમિકોનું રેસ્ક્યુ કરીને સારવાર અર્થે હોસ્પિટલ પણ ખસેડ્યા હતા. હાલ તે બ્રિજની નીચે ક્રેન વડે કાટમાળ હટાવવાની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે અને અધિકારીઓએ આગળની તપાસ પણ હાથ ધરી છે. Valsad જિલ્લા પોલીસ વડા યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું કે આજે સવારે 9, 9:15 વાગ્યાના અરસામાં ઔરંગા નદી પર બની રહેલા ઓવરબ્રિજ માટે ગડર મૂકવામાં આવ્યો હતો, જેના લેવલિંગના કામ દરમિયાન સ્ટ્રક્ચરનો એક ભાગ સ્લીપ થઈ ગયો અને અહીં કામ કરી રહેલા 5 મજૂરોને રેસ્ક્યુ કરીને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તે 5 મજૂરો જ્યાં સ્ટ્રક્ચરનો જે ભાગ તૂટી પડ્યો હતો તેની નીચે દટાઈ ગયા હતા, પરંતુ ત્યારે તેમની હાલત સારી છે અને તેમને હોસ્પિટલ સારવાર હેઠળ છે, જ્યાં તેમની તબિયત સારી હોવાનું ડોક્ટરે જણાવ્યું છે. અને પોલીસ વડાએ વધુમાં જણાવ્યું કે હાલ ઘટના અંગે જાણવા જોગ ફરિયાદ લેવાની તજવીજ પણ હાથ ધરી દેવામાં આવી છે, જે બાદ આ દુર્ઘટના કેમ ઘટી તે અંગે વિગતવાર તપાસ પણ કરવામાં આવશે તેવું જિલ્લા પોલીસ વડાએ અત્યારે જણાવ્યું છે.
અત્યારે તો હાલ કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે, જ્યારે અહીંનો ટ્રાફિક પણ ડાયવર્ટ કરવામાં આવ્યો છે, જેથી અન્ય રાહદારીઓને હાલાકી ઊભી ન થાય. તો વલસાડની અંદર જે નિર્માણાધીન બ્રિજ ચાલી રહ્યું હતું, જે લગભગ 42થી 45 કરોડના ખર્ચે જે બ્રિજ બની રહ્યો હતો, તેની આજે વહેલી સવારે એનું સ્ટ્રક્ચર જે બાંબુથી બનેલું હતું તે તૂટી પડતા 5 જેટલા શ્રમિકો તેમાં દટાયા હતા અને ફરી ત્યાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, સાથે સાથે ફાયર ટીમ પણ પહોંચી હતી અને 5 જેટલા શ્રમિકોને બચાવવામાં આવ્યા હતા. તો કોન્ટ્રાક્ટરે લૂલો બચાવ કર્યો છે, પરંતુ પોલીસ વિભાગ અત્યારે કડક બન્યું છે અને કહ્યું છે કે કોન્ટ્રાક્ટર ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે જે બ્રિજનું કામગીરી ચાલી રહી હતી તેમાં તેમને બ્રિજના કોઈ પણ શ્રમિકોને કંઈ નુકસાન ન થાય તેનું ધ્યાન પણ રાખવાની ગાઈડલાઇન તે બ્રિજની અંદર હોય છે. પરંતુ એ બાંધકામ દરમિયાન આજે જે સ્ટ્રક્ચર તૂટી પડ્યું છે, જેના લીધે 5 શ્રમિકો દટાયા હતા અને ઈજાગ્રસ્ત થયા હતા, તેના લીધે આજે હવે Valsad પોલીસે ફરિયાદ હાથમાં લીધી છે અને આગળની તજવીજ પણ હાથ ધરી છે. તમારો આ બાબતે શું માનવું છે? આ બ્રિજની કામગીરીમાં કોન્ટ્રાક્ટરની જે કહેવાય કે હલકી કક્ષાની ગુણવત્તાવાળી કામગીરીના લીધે આ શ્રમિકોને અત્યારે આ ભોગ બન્યા છે, કારણ કે 5 શ્રમિકોને ઈજા થઈ છે અને હોસ્પિટલની અંદર ત્યાં દાખલ છે. અમારા કોમેન્ટ બોક્સની અંદર અચૂકથી જણાવજો. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.